નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે કારતક સુદ પૂનમ એટલે કે કાર્તિકી પૂનમના પાવન દિવસે દેવ દિવાળીનું અનેરું મહત્વ જોવા મળ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે કારતક સુદ પૂનમ એટલે કે કાર્તિકી પૂનમના પાવન દિવસે દેવ દિવાળીનું અનેરું મહત્વ જોવા મળ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. ત્યારે કાર્તિકી પૂનમના દિવસે ભગવાન શામળિયા મહારાજને રંગબેરંગી વાઘા પહેરાવી સુવર્ણ અલંકારો અને સુવર્ણ મોરપીંછ મુગટથી અતિ સુંદર રીતે શણગારવામાં આવ્યા હતા. સુવર્ણ સજ્જ ઝળહળતા શામળિયા મહારાજના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા હતા. શામળાજીનો મેળો ગુજરાતનો સૌથી લાંબો ચાલતો લોકમેળો માનવામાં આવે છે, જે કારતક સુદ એકમથી શરૂ થઈ પૂનમ સુધી ભક્તિભાવના સાથે ઉજવાય છે. પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ ભગવાન શામળિયાના દર્શન માટે પહોંચતા હોય છે. ભક્તો વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ઉમટી પડ્યા હતા, ત્યારે ધજા ચડાવી ભક્તિભાવથી શામળિયા મહારાજને પ્રાર્થના અર્પણ કરી હતી.
હું અહીંયા શામળાજીના દર્શને ધજા ચડાવવા આવી છું. શામળાજીનો ખૂબ મોટો પ્રભાવ છે. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ બોલવાથી તમે ભવસાગર તરી જાશો. આજે મારા પપ્પા વીસ વર્ષ ત્યાં શામળાજી આવે છે અને ખૂબ ખૂબ પરિવાર ધન્ય થયો છે. જય હો શામળાજી. અને શામળાજીમાં દેવ દિવાળીનું પર્વ ખૂબ જ મોટી રીતે ઉજવાય છે. આજે કારતક સુદ પૂનમ છે. પૂનમનો મહાપર્વ હોય છે, મહામેળો હોય છે. સરસ મજાના ભગવાનના વાઘા છે, મુંગટ સરસ ધાર્યો છે, ધજાઓ સરસ મજાની ચડાવાય છે. એક નહીં અનેક ગણી ધજા આજે ચડાવાય છે. જય હો શામળાજી, જય હો શામળાજી, જય હો.
શામળાજીના દર્શન કરવા હું વીસ વર્ષથી આવું અને જે શામળાજીનું જૂનું લોકેશન હતું એ મારો એક વિચાર હતો સુંદર, હું ખોટું નહીં બોલું કે શામળાજીનું લોકેશન સરસ થાય એ મને પહેલેથી શ્રદ્ધા હતી. એ શ્રદ્ધા નરેન્દ્ર મોદીએ પૂરી કરી અને ભૂમિપૂજન કર્યું તે રીતે હું અહીંયા જ જતો, એટલે મારું સપનું એક ભગવાને સાંભળ્યું.
આજે દેવ દિવાળી શું કહેશો?
હા, આજે દેવદિવાળીએ હજારો લોકો શામળાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે અને અમારે બાવન ગજની ધજા ચડાવવાનો એક સંકલ્પ હતો, એ સંકલ્પ શામળાજીએ આજે પૂરો કર્યો અને શામળાજી બધાયનું ભલું કરે એવી મારી સૌને શામળાજીને વિનંતી.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.